સુરતના સીમાડા નાકા પાસે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. સુરતના સીમાડા નાકા પાસે આવેલા બ્રહ્માકુમારી દિવ્ય જ્યોત ભવન ખાતે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. અહીં અગિયાર ફૂટ ઊંચા નાળિયેરના શિવલિંગના દર્શન તેમજ વિશાળ ગોકુળધામની યાત્રા, દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શન પણ વિનામૂલ્યે થઈ શકશે. આગામી સમયમાં મહાશિવરાત્રી આવી રહી છે, તો મહાશિવરાત્રીને લઈ અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શિવાલયોમાં પણ તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે સુરતના સીમાડા નાકા આગળ સોસાયટી આકાર સોસાયટી ખાતે આવેલા બ્રહ્માકુમારી દિવ્ય જ્યોત ભવન ખાતે મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. અહીં અગિયાર ફૂટ ઊંચા નાળિયેરના શિવલિંગના દર્શન તેમજ વિશાળ ગોકુળ ગામની યાત્રા, દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શન, શંકરદેવની ઝાંકીના દર્શન ભક્તો વિનામૂલ્યે કરી શકશે.
મારું નામ ચેતનાબેન શાહ છે. મારું અરહમ સેવા ગ્રુપ એનજીઓ છે અને એ સિવાય ઘણી બધી ધાર્મિક સંસ્થાઓમાં અને બીજી ઘણી જગ્યામાં હું લીડર છું. અત્યારે અમે આવ્યા છીએ સરથાણા, જ્યાં આગળ બ્રહ્માકુમારીનું જબરજસ્ત અહીંયા અત્યારે તમે જોઈ રહ્યા છો, શિવલિંગનું જબરજસ્ત બનાવેલું છે અને એ જોવા માટે અત્યારે હું બધાને કહું છું કે પાંચ દિવસ માટે આ રાખેલું છે. અને બેનના જ્યારે પણ પ્રોગ્રામ હોય ત્યારે પહેલો ફોન મેસેજ આવી જાય છે. એમનો ખૂબ ઉપકાર માનીએ છીએ, આભાર માનીએ છીએ અને અવારનવાર જ્યારે પણ એમને કહ્યું છે, કંઈ પણ કામ હોય તો અમને યાદ કરે. અને બધાને અપીલ કરું છું કે ખાસ અહીંયા તમે જોવા પધારજો, નાના બાળકોને લઈને આવજો. ખૂબ જ સરસ બધું બનાવ્યું છે, શિવલિંગ બનાવ્યું છે, સાથે સાથે બાળકોને ગમે એવું ઘણું બધું છે, તો ખાસ પધારજો.